સંસ્કારી નગરી વડોદરામાં અટલાદરા કલાલી ખાતે ફિનિક્સ સ્કૂલની નવીન શાળાનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. અટલાદરા કલાલી ખાતે ફિનિક્સ સ્કૂલની નવીન શાળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ડીઈઓ અને ડીપીઓ મહેશભાઈ પાંડે, ફિનિક્સના ફાઉન્ડર અને ડાયરેક્ટર મુકેશભાઈ દાદવાણી તથા તેમના માતા પિતા, ફિનિક્સ સ્કૂલના ડાયરેક્ટર પૂજા દાદવાણી ઉપસ્થિત રહ્યા હતા. બધા મહાનુભાવોએ પોતાના વિચાર આવેલ વાલીઓ અને વિદ્યાર્થી સમક્ષ મૂકતા ભણતર જગતની શ્રેષ્ઠ એવી અવનવી વાતો કરી શાળા પરિવારને શુભકામના પાઠવી હતી. સમારંભમાં શાળા પરિવાર દ્વારા ભારતના વીર સૈનિક બળ, જે આકરી પરિસ્થિતિમાં આ તપતી ગરમીમાં પણ ભારતની સરહદને સુરક્ષિત રાખી બેઠેલા છે અને રાત દિવસ આપણી રક્ષા કરે છે, એવા મહાન સૈન્યના જવાનોને બિરદાવ્યા હતા અને તેમનો જય જયકાર પુકાર્યો હતો. સમારંભમાં શાળાની વિદ્યાર્થીઓએ મધર્સ ડે પર સરસ નૃત્ય ડાન્સ પ્રસ્તુત કર્યો હતો, જેમાં બાળકો માટે મેસેજ હતો કે મોબાઈલની આ રંગીન દુનિયાથી દૂર રહીને પરિવાર અને માતા પિતાને સમય આપે, એ એમની સાથે રહે. ફિનિક્સ સ્કૂલ ધોરણ 9થી 12 માટે મકરપુરા ખાતે વર્ષ 2017થી કાર્યરત છે અને વડોદરા શહેરમાં ધોરણ 10, ધોરણ 12 સાયન્સમાં ઝળહળતું પરિણામ આપીને શહેરનું ગૌરવ વધારી રહ્યા છે. ત્યારે હવે નવા સોપાન એવા આજે ફિનિક્સ સ્કૂલનું ઉદ્ઘાટન થયું હતું, જેમાં નર્સરીથી ધોરણ 12નું શ્રેષ્ઠ શિક્ષણ આપવામાં આવશે. આ અંગે વધુ માહિતી શાળાના ફાઉન્ડર અને ડાયરેક્ટર મુકેશ દાદવાણીએ આપી હતી.
સોપાન જોડાઈ રહ્યું છે, શું કહેશો?
આજ રોજ 11 મે 2025ના શુભ દિવસે અમે Phoenix School Kalali, near United Way ગરબાની બાજુમાં ફિનિક્સ સ્કૂલનું નવું સોપાન શુભારંભ કરી રહ્યા છે. આ સ્કૂલનું વિઝન, જે રીતે આપણે ફિનિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ફેબ્રુઆરીમાં ઓપન કર્યું, એ જ રીતે આ સ્કૂલનું પણ ઉદ્ઘાટન આજે થઈ રહ્યું છે. ઓલ ઇન વન કેમ્પસ, એવા ટીચર્સ અને એવા વિઝન્સથી ભણાવશે કે જે બાળકોને અહીંયા જ પ્રિપેર કરાવશે. એટલે કે સ્કૂલ અને ટ્યુશન એક જ જગ્યાએ. જો બાળકને નહીં આવડે તો એક્સ્ટ્રા ક્લાસ, રેમેડિયલ ક્લાસ પણ અમે જ કરાવીશું. એટલે સ્કૂલ, ટ્યુશન એક જ જગ્યાએ સમાવી જશે. ટીચિંગ જ એવું કરીશું. અમારા ટીચર ટ્રેનિંગને અમે એક જ વસ્તુ કહીએ છીએ, બાળકને આવડે ત્યાં સુધી અમારે ભણાવવાનું છે. એક જવાબદારી, રિસ્પોન્સિબિલિટી અમે લઈને કામ કરીશું. સ્કૂલ, ટ્યુશન અને કોમ્પિટેટિવ એક્ઝામ સાથે અમે આ એજ્યુકેશનનું વર્ક કરીશું. જોડે જોડે સ્પોર્ટ્સમાં અમે cricket, football, swimming pool, basketball, volleyball એવી ઘણી રમતોનો સમાવેશ કરેલો છે અને skills, coding lab, computer lab, બધી physics, chemistry, maths, bio, composite lab, art room, music room, dance room બધાનો અમે સમાવેશ કરેલો છે. બસ વાલીઓને એક જ જગ્યાએ બધું મળી જાય. વાલીને અલગ સ્કૂલ, અલગ કોમ્પિટિટિવ એક્ઝામ, અલગ સ્કિલ, અલગ સ્પોર્ટ્સ, 3થી 4 જગ્યાએ ભાગવું ના પડે, સમય અલગ અલગ જગ્યાએ બગડે નહીં. એ જ મારો ધ્યેય છે કે ઓલ ઇન વન કેમ્પસ, બધી જ પ્રિપેરેશન્સ અમે અહીં કરાવીશું અને બાળકોને અમે ઈચ્છીએ છીએ કે સાંજે ફ્રી ટાઈમ પેરેન્ટ્સ જોડે મળે, પોતાના માટે રમવા માટે મળે અને સેલ્ફ સ્ટડી માટે પણ એમને સમય મળવો જોઈએ. આ જ મારું વિઝન છે અને આ કેમ્પસનું અમે ઓપનિંગ કરી રહ્યા છે. Thank you Vadodara Phoenix team members, parents, કે તમે અમારા પર આટલો ટ્રસ્ટ રાખ્યો છે કે બંને નવી school, Phoenix International School Atladara, Phoenix School Kalali, બંનેના એડમિશન ફૂલ છે. આપ સૌનો આટલો વિશ્વાસ અને પ્યાર, ખૂબ ખૂબ આભાર.
કેટલા વિદ્યાર્થીઓની ક્ષમતા છે?
અમે બંને બિલ્ડિંગમાં એપ્રોક્સ ફિનિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં 1000 વિદ્યાર્થીઓનું અમે આયોજન કર્યું હતું ફર્સ્ટ યર અને આ બિલ્ડિંગમાં અમે આશરે 1200થી 1300 વિદ્યાર્થીઓનું આયોજન કર્યું છે.